મિત્રો, ભરવાડ સમાજમાં નાનાભાઈ ભરવાડ છે અને આ નાનાભાઈ ભરવાડમાં સોળ શાખના મીર છે. આ સોળ શાખના મીર એટલે ઓળકિયા, ધોળકિયા, દરજિયા, માલકિયા, કાળિયા, બાવળિયા, ભાલોડિયા, ગાંગડિયા, બજુડિયા, લીલાપરા, કાદીપરા, સાપરા, સેફાત્રા, રોજાસરા, વેરાણી અને ભીમાણી. આ સોળ શાખના મીર ગણાય છે અને આ સોળ શાખના મીર પરિવારના મોભી એ ચાંદરા આપા ગણાય છે. તો આવા મીર કુટુંબના મોભી એવા ચાંદરા આપાના અને એમના સ્થાનકના એટલે કે મંદિરના, કે જ્યાં ચાંદરા આપાના બેસણા છે એવા સ્થળના આજે આપને દર્શન કરાવવા જઈ રહ્યો છું.
દર્શન કરતા દેવળે ન પૂરતા અંતરની આસ, એ એ પણ કૃપા રાખે હર પળે. એ તારા ચરણે આવતા બાપ ચાંદરા, એ તારા ચરણે આવતા બાપ ચાંદરા.
આ સામે દેખાય એ ચાંદરા આપાનું મંદિર છે. ખૂબ સુંદર અને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. મીર પરિવારના મોભી એવા ચાંદરા આપા અહીંયા બિરાજમાન છે. હવે અમે પહોંચી ગયા છીએ ચાંદરા આપાના મંદિરે. અહીંયા પાર્કિંગ કરી શકાય એવી વિશાળ જગ્યા પણ છે. આ જગ્યાને દાગથળી કહેવાય છે. આ જગ્યા છે શિયાળ, સાંઢીડા, દેવળથલ, ધરજી અને રાણાગઢના સીમાડે આવેલી જગ્યા છે. અહીં ચાંદરા આપાનું મંદિર એટલે કે સ્થાનક છે.
દાબથડી શોભે દુવારો દેવનો રે.
એ ઊંચા આસન ને યુગમણા દ્વાર રે, એ ઊંચા આસન ને યુગમણા દ્વાર રે, નવખંડ રાખી ચાંદરા બાપા નામ નારે.
આ છે ચાંદરા આપાનું સ્થાનક. એમ કહેવાય છે કે સાચી શ્રદ્ધાથી અને પૂર્ણ આસ્થાથી આપાને સ્મરો તો આપા હાજરા હજુર છે. તમારા અટકેલા કામો આપા પાર પાડે છે, મનની ઈચ્છાઓ પૂરી કરે છે. ચાંદરા આપાના અનેક પરચાઓ છે. એમણે દુખીઓના દુઃખ દૂર કર્યા છે. આ દાગથળીના દેવ અને મીર પરિવારના મોભીને સાચા દિલથી સ્મરો તો એ દુઃખના સમયે તમારી સાથે સાક્ષાત ઊભા રહે છે. એટલે જ આપાને મીર પરિવારના મોભી અને સોળ શાખના મીરનું માવતર કહેવાય છે.
મારી હોળહાકનું માવતર ચાંદરાયા પાસે રે વાલા. હે મારા મીરનું માવતર ચાંદરાયા પાસે રે વાલા.
ચાંદરા આપા વિશે એમ કહેવાય છે કે વટ વચનને વીરતા વહાલા રાખે વેર, વટ વચનને વીરતા વહાલા રાખે વેર, હોમાં હોહરો દેખ્યો આપો ચાંદરો મર્દ કસુંબલ મેર. અત્યારે ચાંદરા આપાના મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થઈ ગયું છે, પણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે, જે ટૂંક સમયમાં થવાની છે. મંદિરનું નિર્માણ રાજસ્થાનથી પથ્થરો મંગાવી કરવામાં આવ્યું છે. ખૂબ સરસ કોતરણીવાળું અને ઘુમ્મટોથી સજ્જ મંદિર છે. એના સ્તંભો, તોરણો અને ઘુમ્મટો પર વિવિધ પ્રકારની કોતરણી અને નકશીદાર જાળીઓ જોવા મળે છે. મંદિરનું નિર્માણ કાર્ય જ એ રીતે કરવામાં આવ્યું છે કે જે આકર્ષક અને મનમોહક લાગે છે. અહીં બહારની બાજુથી જોઈએ તો પણ સુંદર આકારમાં અને વ્યવસ્થિત પથ્થરો ગોઠવીને મંદિર બનાવવામાં આવ્યું છે. ચાંદરા આપાનું આ મંદિર સમસ્ત સોળ શાખના મીર પરિવારના સહયોગ અને સાથ સહકારથી નિર્માણ પામ્યું છે. સોળ શાખના મીરે મંદિર નિર્માણમાં તન મન ધનથી પોતાની શક્તિ અનુસાર યોગદાન આપ્યું છે.
ધર્મથી રાખે ઢુકડા ચંદ્રા આપા હરતા દુખડા, ધર્મથી રાખે ઢુકડા ચંદ્રા આપા હરતા દુખડા. મારા મીર ના એ સદાય બાપા રાખે હસતા મુખડા મુખડા.
પહેલાં તો એ વાત કરી દઉં કે આ ચાંદરા આપાનું મંદિર એટલે કે સ્થાનક એ પાંચ ગામ એવા શિયાળ, સાંઢીડા, દેવળથળ, દરજી અને રાણાગઢને સીમાડાના ત્રિભેટે આવેલું છે. આ પાંચેય ગામમાં મીર પરિવારના નેસડાઓ છે. મંદિરે દર્શન કરવા આવો ત્યારે બગોદરા તરફથી આવો ત્યારે શિયાળથી સાંઢીડા જતા સાંઢીડાના પાટિયાથી વળી જવાનું છે અને ત્યાંથી બે ત્રણ કિલોમીટરના અંતરે દાગથળી આવે છે, જ્યાં ચાંદરા આપાનું સ્થાનક એટલે કે મંદિર છે. દર્શન કરવા આવો તો પહેલાં તો આપને એ જણાવી દઉં કે ચોમાસા સિવાયના સમયે ગમે ત્યારે આવી શકો છો. ચોમાસામાં ખૂબ વરસાદ હોય ત્યારે મંદિરની આજુબાજુ ફરતે પાણી ભરાઈ જાય છે. મંદિર તરફ જવાનો રસ્તો પણ અત્યારે કાચો છે, ઉબડ ખાબડ અને ખાડાવાળો છે, એટલે કે વાહનો ફસાઈ જવાની શક્યતા રહેલી છે. વાહન બહુ સાવચેતીથી ચલાવવું પડે છે. સિંગલ પટ્ટી રોડ છે, એટલે ગમે ત્યારે આવો ત્યારે ચોમાસા સિવાયના સમયે આવો તે વધારે હિતાવહ છે. તો એકવાર ચાંદરા આપાના દર્શને અવશ્ય પધારજો. જય ચાંદરા આપા. બોલો ચાંદરા આપાની જય.